રાજકોટમાં પીડીયુ હોસ્પિટલ ખાતે ત્રણ વિભાગમાં લેબોરેટરી કાર્યરત છે. પેથોલોજી, માઇક્રોબાયોલોજી અને બાયોકેમિસ્ટ્રી વિભાગની તમામ લેબોરેટરીઝનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. National Accreditation Board for Testing and Calibration Laboratories દ્વારા એસેસમેન્ટ કરવામાં આવ્યું છે. એનએબીએલ દ્વારા બે દિવસ ચેકિંગ કર્યા બાદ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. પેથોલોજી, માઇક્રોબાયોલોજી અને બાયોકેમિસ્ટ્રી વિભાગની તમામ લેબોરેટરીને એનએબીએલની માન્યતા પ્રાપ્ત થઈ છે, જે પીડીયુ સિવિલ હોસ્પિટલ માટે ગર્વની વાત છે, કારણ કે એનએબીએલ માન્યતા મેળવેલ લેબના રિપોર્ટ્સ સમગ્ર ભારતમાં માન્ય ગણાય છે.
એટલે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ત્રણ વિભાગનું અંદર લેબોરેટરી ચાલે છે અને આમાં પેથોલોજી, માઇક્રોબાયોલોજી અને બાયોકેમિસ્ટ્રી. આમાં જે લેબોરેટરી છે આનું સરકારશ્રીનું ગાઈડલાઈન મુજબ એનએબીએલ જે સંસ્થા છે, જેને કહીએ National Accreditation Board for Training and Laboratories જે છે એનએબીએલ, આથી ઇન્સ્પેક્શન કરાવવાનું હોય. એ આ ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ક્યુસીઆઈનું પાર્ટ છે અને આમાં જે ઇન્સ્પેક્શન કરાવવાનું હોય એટલે આપણે ત્રણ વિભાગનું ઇન્સ્પેક્શન કરાયું. આ આ આ ઇન્સ્પેક્શનમાં સરકારશ્રી તરફથી અહીંયા અહીંયા ઇન્સ્પેક્ટર આવ્યા હતા અને બે દિવસ સુધી સઘન અહીંયા ઇન્સ્પેક્શન થયું દરેક વિભાગમાં. દરેક વિભાગમાં પહેલાં તો લેબોરેટરી વિભાગમાં ગયા, પછી દરેક વિભાગમાં જોયું અને પછી બે દિવસ પહેલાં આ એનએબીએલ તરફથી જે ત્યાંથી આવ્યું છે, જે અત્યારે રિપોર્ટ આવ્યું છે, એટલે હું હું બહુ ગર્વ સાથે કહી શકું કે આપના જે લેબોરેટરી છે, ખાસ કરીને માઇક્રોબાયોલોજી, પેથોલોજી અને બાયોકેમિસ્ટ્રી, આ ત્રણ જે છે આ એનએબીએલથી માન્યતા પ્રાપ્ત મળી ગયું છે. આનું કહેવાય, ઇંગ્લિશમાં કહી શકીએ કે એક્રિડિટેશન, એટલે એનએબીએલથી માન્યતા પ્રાપ્ત અત્યારે લેબોરેટરી થઈ ગયું છે. આ પીડીયુ સિવિલ હોસ્પિટલ માટે બહુ ગર્વની વાત છે. એટલે અત્યારે જે આપને કરીએ છીએ ભારત સરકાર તરફથી, સરકારશ્રી તરફથી આ માન્યતા પ્રાપ્ત લેબોરેટરીઝ અને આપના જે જે ટેસ્ટ કરીએ છીએ, જે જાંચ કરીએ છીએ, જે ત્રણ વિભાગ જાંચ કરીએ, આનું માન્યતા મળી ગયું છે.